જય આદિવાસી દોસ્તો, આજે આપણે નવા બ્લોગ સાથે એન્ટ્રી કરી રહ્યા છીએ અને આપણે ખાતર બાતર કમ્પ્લીટ નાખાઈ ગયું છે મિત્રો. તમે જોઈ શકો છો, અત્યારે આપણે ખાતર લઈને આપણે ડોલ લઈને આજે નીકળ્યા છે. હવે વાડીએ વાડીએ જઈને પછી આપણે પાછી દવા ચાલુ કરવાની છે અને અત્યારે દવા દવા પણ લેવા જવાની છે. ખાતર નાખી દીધું છે મિત્રો. આપણે બે પટલામાં બે પડખા નાખી દીધા, એક પટલામાં નાખ્યું છે મિત્રો ખાતર. અત્યારે વરસાદના વાદળા પણ જોઈ શકો છો તમે, કેવું વાતાવરણ છે મિત્રો. કમ્પ્લીટલી આપણે હવે કામકાજ હવે દવાનું ચાલુ રહેવાનું છે, પછી થોડા થોડા કાંક કામકાજ મિત્રો નીકળતું જ રહેશે મિત્રો. અત્યારે હવે વરસાદ થોડોક બંધ રહ્યો છે એટલે અત્યારે આપણો કપાસ હાલની અંદર જોઈ શકો છો તમે. અત્યારે છોડવા પણ ભાંગી રહ્યા છે પવનના મિત્રો. જો તમે ડાળ્યું ફાંકાઈ જાય છે મિત્રો, આવી રીતના છોડવા ભાંગી જાય છે, એમાં થોડી ઘણી નુકસાની જાય છે મિત્રો, પણ કેમ કરવું. બધાને ખેતીવાડીમાં આપણા બ્લોગમાં એન્ટ્રી કરીને સ્વાગત છે બધાની યુટ્યુબ ફેમિલી. તમે બધા મજામાં જશો, અમે પણ મજામાં છે. કમ્પ્લીટલી હવે આપણે વાડીએ જઈ રહ્યા છે. ખાતર બાતર નાખી દીધું છે અને બધું કમ્પ્લીટ કામ ઓકે થઈ ગયું છે. અને સાપવાની તો ઢેર સારી જમાવટ છે મિત્રો. હેઠે જુઓ, આ બધા સાપ પાસ ખરી ગયા છે. આપણો બ્લોગ કેવો લાગે છે મિત્રો, જરૂરથી કમેન્ટ કરી દેજો. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો, જય શ્રી રામ. અત્યારે ઝીંડવા થઈ ગયા છે મિત્રો, વીસ પંદર ઝીંડવા થઈ ગયા છે, વીસથી પંદર ઝીંડવા છે. છેલ્લામાં છેલ્લા વીસ ડીંડવા હોય જ તે મિત્રો. આમાં વીસ વીસ ડીંડવા થઈ ગયા છે, વીસ પંદર, એનાથી આગળ હોય પણ બહુ નહીં આવે. કેમ છે બાકી આપણો રંગીલું વડી વિસ્તારની ખેતીવાડી વિસ્તાર? આવી રીતના નવા બ્લોગ સાથે એન્ટ્રી જોવા મળશે મિત્રો. અને એન્ડ સુધી બન્યા રહેજે આપણા બ્લોગની સાથે મિત્રો. કેટલા છે ઢેર સરસ આપવા કરી ગયા, ઢેર સારા ફૂલ એન્ટ્રી સાથે નવા એન્ટ્રીમાં બ્લોગની આપણી શરૂઆત થઈ ગઈ છે મિત્રો.
જય જોહર કોમેન્ટ કરી દેજો મિત્રો નવા બ્લોગમાં.